પાલિકાના કોર્પોરેટરની ગ્રાન્ટમાંથી ફાળવવામાં આવતા બાકડાનો વધુ એક વિવાદ બહાર આવી ગયો. અત્યાર સુધીમાં નાના એપાર્ટમેન્ટ કે ધાબા ઉપર બાકડા પહોંચતા હતા, પરંતુ હવે તો કોર્પોરેટરની ગ્રાન્ટમાંથી ખરીદાયેલા આ બાકડા સોસાયટીના ગેટ પર મૂકી કરોડો રૂપિયાના બંગલાના પાર્કિંગ અને ગેલેરીમાં પહોંચી ગયા છે. જોકે આ અંગે સોસાયટીએ પાલિકાને લેખિતમાં ફરિયાદ પણ કરી છે, પરંતુ કોઈ પગલાં નથી ભરાતા.
નગરસેવકોની ગ્રાન્ટમાંથી ફાળવેલા બાકડાના દુરુપયોગની વધારે એક ફરિયાદ સામે આવી છે. અડાજણમાં આવેલા પૃથ્વી રો હાઉસના કરોડો રૂપિયાના ત્રણ બંગલામાં સોસાયટીના ગેટ પર મૂકેલા ત્રણ બાકડા ઉઠાવીને ગોઠવી દેતા વિવાદ થઈ ગયો. ઘરોના ધાબા, ખાણીપીણી સંસ્થાઓમાં બોક્સ ક્રિકેટ બહાર બાકડાના વિવાદ બાદ હવે કરોડના બંગલાઓમાં ગ્રાન્ટના બાકડાનો દુરુપયોગ થતા હોવાની ફરિયાદ ઉઠી છે. પાંચ જૂને સોસાયટીના જ એક રહેવાસી પાલિકાને તેમજ કોર્પોરેટરે લેખિતમાં ફરિયાદ કરી, છતાં પણ હજી કોઈ નિકાલ આવ્યો નથી. એક બંગલાના માલિકે તો બાકડા પરથી નગરસેવકનું નામ જ કાઢી નાખ્યું. રાંદેર ઝોનમાં કરાયેલી ફરિયાદમાં જણાવાયું કે નગરસેવકોની ગ્રાન્ટમાંથી ફાળવેલા બાકડા પૃથ્વી રો હાઉસ બહાર ગેટ પાસે મુકાયા છે. એક બંગલાની ગેલેરીમાં, એક ગાર્ડનમાં, તો એક બંગલાના માલિકે પાર્કિંગમાં મૂકી દીધા છે. જોકે હજી સુધી કોઈ કાર્યવાહી નથી કરાઈ. પાલિકા કહે છે કે નગરસેવકની જવાબદારીમાં આવે છે અને નગરસેવક કહે છે કે અમે તપાસ કરાવીશું. આમ કહી એકબીજાને ખોખો જ આપી રહ્યા છે. આટલું જ નહીં, પરંતુ સોસાયટીની બહાર મૂકેલા ચાર બાકડા ઉઠાવી કોઈ બાજુમાં જ સાકાર થયેલા એપાર્ટમેન્ટના કેમ્પસમાં મુકાઈ ગયા છે, જે ધૂળ ખાઈ રહ્યા છે. Bureau report, Channel Eye Witness, Surat.
શહેરના.